ભક્તિનગર પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ ખૂનની કોશિશના બે ગુનામાં નાસ્તા ફરતા આરોપી ભાવેશભાઈ વિનોદભાઈ ગોલને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જયપુર ખાતેથી હસ્તગત કરવામાં આવેલ હતો આ આરોપીને આજ આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બપોરે અઢી વાગ્યાને આજુબાજુ હસગત કરવામાં આવેલ હતો આરોપી શરૂઆતથી કંઈ પણ બોલતું નહોતું અને સ્વસ્થ જણાઈ આવતું ન હોય જેનાથી એમને અટક કરવાની જગ્યાએ એમને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચકાસણી કરાવવા માટે આગળની તજવીજ ચાલુ હતી તે દરમિયાન આરોપીને ખેંચાઈ ગયેલ અને આરોપી પડી ગયેલ જેથી આરોપીને તાત્કાલિક સારવારની જરૂરિયાત જણાઈ આવતી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી એમને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતા અને સિવિલ હોસ્પિટલમાં એમને મૃત જાહેર કરવામાં આવેલ હતા હાલ આ પ્રકરણની તપાસ એસીપી સાઉથ ડિવિઝન વિજય ચૌધરીને સોંપવામાં આવી છે અને એસડીએમ સાહેબ રૂબરૂનો ઇન્કવેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને એમના ફોરેન્સિક પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ આરોપીના વિરુદ્ધ ટોટલ ત્રણ ગુના દાખલ હતા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોવીસ મુજબનો ગુનો દાખલ હતો બે હજાર ત્રેવીસનો અને પછી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એટલે આઈપીસીની કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ થયેલો હતો અને પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ એમના વિરુદ્ધ એક ખૂનની કોશિશનો ગુનો દાખલ હતો તો ભક્તિનગરના ત્રણસો ચોવીસના ગુનામાં એમની અટક થઈ ગયેલી હતી જબકી બે ખૂનની કોશિશના ગુનામાં એમની અટક કરવાની બાકી હતી